ચણાથી લઈને તેલ, દૂધથી માંડીને ઘી, પનીર- બધું જ સબસ્ટાન્ડર્ડ, ભારે દંડ. ખાદ્ય પદાર્થોના અગિયાર નમૂના પરીક્ષણમાં રિજેક્ટ થતા કેસ ચલાવાયા. શ્રીખંડમાં સિન્થેટિક કલર, દિવેલમાં હળદર, ફરાળી લોટમાં સ્ટાર્ચ હતો. દૂધ જેવા લૂઝ પદાર્થોની ફેટ ન ચકાસીને ડેરીવાળા પણ ઠરે છે જવાબદાર. ખૂમચા રેસ્ટોરન્ટના ફાસ્ટફૂડ અને હોટલોના ભોજન જ નહીં, રોજિંદા આહારમાં વપરાતા દૂધ, પનીર, ચણા, તેલ, ઘી સહિતના પદાર્થો પણ ભેળસેળવાળા ધાબળી દેવાતા હોવાથી લાખો લોકો માંદા પાડી દે એવો ખોરાક અજાણતા જ પેટમાં પધરાવી દેતા હોય છે, ત્યારે વધુ અગિયાર નમૂના લેબોરેટરી પરીક્ષણમાં ઉણા ઉતરતા રાજકોટના અનેક ધંધાર્થીઓને દંડ ફટકારાયો છે. રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ વિભાગે સમયાંતરે અલગ અલગ જગ્યાએથી ખાદ્ય પદાર્થોના જે સેમ્પલ લીધા હતા તે પૈકી અગિયાર નમૂના સબસ્ટાન્ડર્ડ કે મિસબ્રાન્ડેડ હોવાનું લેબોરેટરી પૃથ્થકરણના રિપોર્ટમાં જણાવાયું હતું, જેથી એજ્યુકેટિંગ ઓફિસર અને અધિક નિવાસી કલેક્ટર સમક્ષ તેના કેસ ચલાવવામાં આવ્યા હતા. તેમણે આ તમામ કેસમાં મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ ચાલીસ લાખનો દંડ ફટકારતા હુકમ કર્યા છે. મનપાએ જાહેર કર્યું છે એ મુજબ આરએસ ગૃહ ઉદ્યોગ, ચુનારાવાડ શેરી નંબર એકમાંથી લેવાયેલા નમૂનાના લૂઝ ચણામાં નિયત ધારાધોરણ કરતાં વધુ ભેજ, ફોરેન મેટર અને સડેલા દાણા જણાતા પેઢીના માલિક રબ્બી બસંત ગુપ્તાને રૂપિયા પાંચ લાખ, શ્રીરામ ગૃહ ઉદ્યોગ, ઉમાકાંત પંડિત ઉદ્યોગનગરના લૂઝ કેસર શ્રીખંડમાં મિલ્ક ફેટનું ઓછું પ્રમાણ અને સિન્થેટિક ફૂડ કલર ટાર્ટાઝીન તથા યલો એફસીએફની હાજરી મળી આવતા સંજયભાઈ ડાયાભાઈ ટાંકને રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખ, નિતાસ ચુનારાવાડ શેરી નંબર ચારને ત્યાંથી લેવાયેલા નમૂનાના સ્વસ્તિક રિફાઇન્ડ કપાસિયા તેલની એક લીટરની પેક બોટલમાં કપાસિયા તેલની જ ગેરહાજરી તથા licence number F S S S A I logo, expiry date marking ન હોવાને લીધે સબસ્ટાન્ડર્ડ અને મિસબ્રાન્ડેડ નમૂનો જણાયે સુનિલ રાવતાનીને તથા રીપેકર વિમલ licence number F S S S A I logo, expiry date marking ન હોવાને લીધે સબસ્ટાન્ડર્ડ અને મિસબ્રાન્ડેડ નમૂનો જણાયે સુનિલ રાવતાનીને તથા રીપેકર વિમલ તન્નાને કુલ રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ દંડ કરાયો છે. જય અંબે enterprise, new Somnath industrial area, કોઠારિયામાંથી લીધેલા શ્રી પારસ દિયાબત્તી પંદર કિલો પેક ટીમના નિયમ વિગતો દર્શાવાઈ ન હોવાથી મિસબ્રાન્ડેડ નમૂનો જાહેર થતાં આસનદાસ લાલવાણીને રૂપિયા પચીસ હજાર, ગાયત્રી ડેરી ફાર્મ, ગીત ગુર્જરી સોસાયટીના ડ્રાયફ્રૂટ્સ કેસર શ્રીખંડમાં સિન્થેટિક કલરની હાજરી બદલ મનીષ સાકરિયાને રૂપિયા પચીસ હજાર, યોગેશ્વર ડેરી ફાર્મ, સાગર સોસાયટી, કોઠારિયા રોડના કેસર શ્રીખંડમાં પણ એ જ કારણસર દીપક વોરાને રૂપિયા પચીસ હજાર, દિવેલના ઘી લૂઝમાં ફોરેન ફેટ અને હળદર હોવાથી નિશાંત સતાસિયાને રૂપિયા પચીસ હજાર, શ્રી જનતા સ્વીટ, સંસ્કૃતિ સ્ક્વેર, અંબિકા ટાઉનશીપના પનીરમાં વેજીટેબલ ફેટ મળવાથી રાજ કંટેસરિયાને રૂપિયા દસ હજાર, જય કિસાન ડેરી ફાર્મ, નંદા હોલ સામે, કોઠારિયા રોડના મિક્સ દૂધમાં વેજીટેબલ ફેટની હાજરી જણાવાથી પરસોત્તમ લિંબાસિયાને રૂપિયા દસ હજાર, સીતારામ dairy farm, Morbi road bridge નીચેના કહેવાતા શુદ્ધ ઘીમાં વેજીટેબલ ઓઇલની હાજરી જણાવાતા અશોક શંખાવરાને રૂપિયા પાંચ હજાર તેમજ મંત્ર મહેલ મનહર પ્લોટ દસને ત્યાંથી લેવાયેલા ફરાળી લોટના નમૂનામાં ઘઉંના લોટની સ્ટાર્ચની હાજરી મળતા મોહિત પરમારને રૂપિયા પાંચ હજાર દંડ કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે દંડના હુકમ સામે જેમ ધંધાર્થી અપીલમાં જઈ શકે છે, તેમ જો ક્યારેક કોઈ અધિકારીએ નિયત કરતાં ઓછો દંડ કર્યાનું લાગે તો સરકાર પણ અધિકારીઓ સામે સુઓ મોટો રિવિઝન કરી શકે છે. અધિક નિવાસી કલેક્ટર ચેતન ગાંધીએ જણાવ્યું કે દૂધ જેવા પદાર્થ ગામડેથી લૂઝ આપી જનાર વ્યક્તિ પર ડેરી ફાર્મ સંચાલકો દોષ ઢોળી શકતા નથી, કેમ કે તે ફેટની માત્રા તેની પાસેના ફેટ મશીનમાં ચકાસીને જ લેવા બંધાયેલા છે. એ જ રીતે પેક્ડ આઇટમમાં તમામ નિયત વિગતો દર્શાવવી એ ઉત્પાદકની જવાબદારી હોય છે. T V eighteen news, Rajkot.